પાટણ નગરપાલિકા ખાતે સોમવારે સ્વચ્છતા શાખાના બજેટને લઈ સ્વચ્છતા શાખાના ચેરમેન હરેશભાઈ મોદીની અધ્યક્ષતામાં સ્વચ્છતા શાખાની કમિટી બોલાવવામાં આવી હતી. આ બેઠકની શરૂઆતમાં સ્વચ્છતા શાખાના ચેરમેન દ્વારા પાટણ શહેરને સ્વચ્છ રાખવામાં શહેરના તમામ વેપારીઓ, લારી ગલ્લાવાળાઓ, શાકભાજીની લારીઓ અને હોસ્પિટલોને સહયોગ આપવા અપીલ કરી શહેરના તમામ વોર્ડ ઇન્સ્પેક્ટરોને શહેરની સ્વચ્છતા બાબતે કડક હાથે કામ લેવા સૂચના આપી હતી. રાત્રે શહેરના મુખ્ય બજાર માર્ગ સહિતના વેપારીઓની દુકાને દુકાને જઈ જે દુકાન આગળ ગંદકી દેખાય તેના ફોટો video લઈને આવા વેપારીઓ સામે દંડાત્મક કાર્યવાહી કરવા સૂચના આપવામાં આવી હતી. શહેરના તમામ વોર્ડ વિસ્તારમાં ગંદકી કરતા લોકોને નસીહત કરવા અને તેઓની સામે કડક કાર્યવાહી કરવા માટે દરેક વોર્ડ વિસ્તારમાં પાલિકા દ્વારા સીસીટીવી કેમેરા લગાવવા માટેના કામને આગામી કારોબારીમાં રજૂ કરી સામાન્ય સભામાં મંજૂરી માટે મૂકવામાં આવશે તેવું ચેરમેને જણાવ્યું હતું. પાટણ નગરપાલિકા ખાતે સોમવારે મળેલી સ્વચ્છતા શાખાની બજેટ બેઠકમાં સ્વચ્છતા શાખાના સાધન સામગ્રીની ખરીદી સામે રૂપિયા 1.82 કરોડની પુરાંતવાળું બજેટ સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યું હતું, જે મંજૂર કરાયેલ બજેટ આગામી કારોબારીમાં તેમજ સામાન્ય સભામાં રજૂ કરવામાં આવશે.
મેં સ્વચ્છતાની કમિટી બોલાવેલી હતી, એમાં વોર્ડ ઇન્સ્પેક્ટરોને અમે અહીંયા હાજર રાખીને એમને સૂચનાઓ આપી છે. હવે કે એકલે લારી ગલ્લા નહીં, પણ બજારમાં દુકાનોવાળા બી જે કચરો નાખે છે એમાં રાતે નીકળીને રાતે જે દુકાન પાસે કચરો પડ્યો એનો ફોટો પાડીને બીજા દિવસે પેનલ્ટી આપવા માટેનું, ને આગળ જે દુકાનવાળા સવારના ઉઠીને કચરો જો રોડ પર નાખશે તેના ઉપર જે લીગલ એક્શન અમારા નગરપાલિકા દ્વારા લેવાતા હશે એ એક્શન લેવા માટેની બી અમે અહીંયા નક્કી કરેલું છે.
બજેટ કેવા?
સાથે બજેટમાં અત્યારે જે આપ્યું છે કોપી તમને આપી દઉં છું કોપી. ને અમારી પાસે 1 કરોડ 82 લાખની 15 નાણાં પંચની ગ્રાન્ટ આવેલી હતી ને એસસી એસટીની 15મી નાણાં પંચની એસસી એસટીની એક 17,12,000ની ગ્રાન્ટ હતી, એનું આયોજન કર્યું છે. અને આયોજનમાં છોટા હાથી 11 નક્કી કર્યા છે, જેની કિંમત 93,50,000 થાય છે. કન્ટેનર બીજા 15 નક્કી કર્યા છે, જેની કિંમત 9 લાખ રૂપિયા થાય છે. મિની રોડ સ્વીપર, જે મિની રોડ સ્વીપર મહેલાપુરમાં જઈ શકશે ને રોડ ઉપર જે ડિવાઈડરની બાજુમાં કચરો જે ભેગો થતો હતો એ બી સાફ કરી શકશે, એવા બે મિની સ્વીપર નક્કી કર્યા છે કે જે સોસાયટીમાં મહેલાપુરમાં જઈને બી એની સાફ સફાઈ કરી શકાશે અને મિની આ રોડ ડિવાઈડરની બી સાફ સફાઈ કરી શકાય. એની કિંમત 60 લાખ રૂપિયા થાય બેને થઈને. અમે 240 નંગ ડસ્ટબિન મંગાવીએ છીએ 110 લીટરના. એ જે જાહેર રસ્તા છે, જે ચાર રસ્તા છે કે બાગ બગીચા છે એમાં મૂકીશું અમે, જેથી લોકો કચરો એમાં નાખીને જેટલી ગંદકી ઓછી થાય એનો અમે પ્રયત્ન કરીએ છીએ, જેની કિંમત 12 લાખ રૂપિયા થાય છે. ને એક કન્ટેનર લિફ્ટર છે, જે કન્ટેનર ઉપાડવા માટે લિફ્ટર અમારી પાસે અત્યારે નગરપાલિકામાં એક જ છે, એક બીજું મંગાવીએ જેની કિંમત 7.5 લાખ રૂપિયા થાય છે. એમ કરીને કુલ 1 કરોડ 82 લાખનું અમે આવી રીતે આયોજન કર્યું, જે અમે કારોબારીમાં મૂકીશું અને આગળ બોર્ડમાં એને મંજૂરી માટે લઈ જઈશું. બીજું મેં તમને કીધું એસસી એસટીની 17 લાખ રૂપિયાની ગ્રાન્ટ હતી, એમાં અમે એક નવું ટ્રેક્ટર, એક મિની ટ્રોલી ને એમાં બી એક છોટા હાથી. છોટા હાથી આટલા તો મંગાવવા પાછળનું કારણ એક જ છે કે ડોર ટુ ડોરમાં જે અમે નથી પહોંચી વળતા, જે છોટા હાથી ઓછા પડે છે, જે સોસાયટી વિસ્તારમાં પહોંચી વળતા નથી, એ વસ્તુમાં અમે પૂરતા છોટા હાથી કરીને ડોર ટુ ડોરની સર્વિસ બહેતર બનાવવા માટેનો અમે પ્રયત્ન કરી રહ્યા છીએ અત્યારે હાલ. બીજું, અમારું ડસ્ટબિનનું ટેન્ડર જે આગળ વેરા ભરવા સાથે અમે બે ડસ્ટબિન આપવાનું નક્કી કરેલું હતું, જેનું ત્રણ વાર રીટેન્ડર થયું છે, જેને ચોથી વાર અમે અત્યારે ટેન્ડરમાં મૂકવાની પ્રક્રિયામાં જઈ રહ્યા છે. ને ગામમાં જે મેઇન 45 કચરા પોઈન્ટ છે ને વોર્ડ ઓફિસ છે, એમાં સીસીટીવી કેમેરા લગાવવા માટેનું બી નક્કી કરવા જઈ રહ્યા છે, જેથી લોકો કચરો કચરાપેટીમાં નાખે નથી નાખતા ને આ વોર્ડ ઓફિસમાં શું કામગીરી ચાલી રહી છે એની નિહાળવા માટે સીસીટીવી કેમેરા માટેની બી અમે ભલામણ અત્યારે કારોબારીમાં કરી રહ્યા છીએ. ને મારી પાટણની જનતાને એક જાહેર અપીલ ગણો તો અપીલને વિનંતી ગણો તો વિનંતી, જે ગણો પણ પાટણ સ્વચ્છ રાખવું આપણા હાથમાં જ છે. તમે થોડો ઘણો સહયોગ આપશો તો આપણું પાટણ સ્વચ્છ રહેશે. ને હવે કોઈ વિનંતી લારીવાળાને કે દુકાનવાળાને કોઈ વિનંતી કરવા નહીં આવે. હવે જે પગલાં લેવામાં આવશે, કડક પગલાં લેવામાં આવશે. પાટણ સ્વચ્છ રાખવા માટે તમારા બધાનો સહયોગ જરૂરી છે અને સહયોગ આપશો એવી મારી નમ્ર અપીલ છે.